જો ખાવાનું આપ એમ કે જો હાર્દિક.
આમ તો નહીં જોવાનું.
હા, ઈ તો જો આ ખાય છે જો. હાલો મિત્રો, તો હવાર હવારના બધાને ગુડ મોર્નિંગ. આજ તો જો અમે વહેલા ઉઠી ગયા છે ઈ. તો આજ તો દેહમાં વહેલા ઉઠી ઉઠી ગયા ને વહેલા બ્લોગ ચાલુ કરી દીધો છે. તો તમને આગળ બતાવી ગામડાનું સવાર હાર્દિક.
હા.
તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને બતાવી અમે ગામડાનું સવાર. સારું હાલો હવે બતાવી કાકાના. તો હાર્દિકભાઈ અમારે ઉતરે છે હેઠા કાના. જો અહીંયા તો પેલા આપણે જઈ રૂમમાં.
ચાર્જ મેં દીધી.
જો છાશ ફરવા મેકી દીધી છે આ કાકાના. હાર્દિક એને શું કહેવાય? છાશ કહેવાય ને. આપણે તો બાટલી ની લાવી. જો અહીંયા ઘરે ફરે જોઈ લે. આ છાશ પીવાની બહુ મજા આવે હાર્દિક.
કોના કાઢે છે?
ખોદા.
હા, કોના કાઢે?
હા, તો છાશ ફરે છે. હારું હાલો હવે આપણે આગળ જઈએ. આ શું કરે છે ત્યાં જઈ. સવાર સવારમાં પછી જાગુ માસીની વાળે છે. એક મામા હુતા છે જો સામે. આ શું કરે છે? હાલો તો આપણે જઈએ. એક માસી જો સામે વાળે છે. આ ગામડાનું સવાર હો, બહુ મસ્ત સવાર.
મમ્મી આમથી આગી રહેજે.
હે
મોટી છે.
આયા છે ને વાહિંદુ કરી નાખ્યું. જો આમે હાથ ધોવે છે. કયું ના વાહિંદુ કરતા હતા પણ તું સૂતો હતો.
મમ્મી આમથી આગી રહેજે.
હા
મોટી છે.
વાંધો આવડતું થયેલા.
હવે મોટી થી આગી રહેજે રીંગમાં છે.
હે હે આય જરા, આય આય જરા.
આમ
વાંધો આવડતું થયેલા. હે.
ભેંને હાથ ફેરવવા જતો હાર્દિક. જોઈ હામું જ હવે ઓલી મોટી
હા, એ તો મારે.
ન મારે. અઘરી ભેં દોવાની છે હજી કા.
પાસે તો આવે બાબત કા બટા. નાની વાસળી પાસે જવાય કે.
આગળી રોટલી થઈ જાય ને પછી રોટલી નાખવાની છે.
પણ એ ખીજમાં છે. એ ખીજમાં છે, આમને ખીજમાં.
માસી રોટલી બનાવે છે. આગળી રોટલી નીરવા આવવાની છે અમારે કા. જો ખાવાનું આપ એમ કે જો હાર્દિક.
હમ આમ તો નહીં જોવાનું.
હા, ઈ તો જો આ ખાય છે જો. જો મોટી છે.
હવાર ગામડાનું સવાર તો કેટલું મસ્ત હોય. જો હામો દી ઉગે છે.
આલાને નીરવા લેવાય. નીરાવ લેતા આવું.
હે નીરવ નીરી ગયો.
નીરાવ.
હાલો થોડો થોડો બધાને, પછી આપણે જઈએ ઉપર.
આને નહીં નીર મોટી.
ઉપર જઈએ, મસ્ત આમ લોકેશન બતાવે. અત્યારમાં દી ઉગે છે. જો હાર્દિક, કેવો સરસ મજાનો દી ઉગે છે.
ના.
ગામડાનું સવાર જોવાની અલગ જ મજા છે કઈ. ત્યાં તો અમને આવી રીતના ચોખ્ખું જોવા મળે નહીં કઈ, દી એટલો બધો ચોખ્ખો દેખાય નહીં, કેમ કે રૂમમાં હોય એટલે. અહીંથી લઈ લે કાના, અહીંથી લઈ લે. હાર્દિકભાઈ નિરણ કરવા આવ્યા છે. પાડીને ને એને નીરવા જવું ને, આમ લઈ લે.
કઈ
હાલે
અને
હાલે, પકડી લે, હાલે બધ ભર લે, બધ ભર લેવાને.
દોડા દે ઈ ગળું.
એ હાર્દિક, ઈ રેવા દે.
લે લે લે
ભાઈ ભાઈ દોડા દોડા નીરવાના છે.
લે
આ કે દોડા નીરવા.
દોડા લે, ઈ ખર ખર ખાધો છે બેટા એને.
હા,
ગળું છે કે નહીં? હાલો
દોડા નીરવાના છે. જો આ આપે તને, લઈ લે.
હાલો, ઢાંઢાને નીરી દે. હા, એને પછી ની
ઓલી વાસળીને
પેલા ઠંડા નીરી દે, નકર ઈ પાછા બાંગુ નાખશે.
નીરી દે ઢાંઢાને.
તું એને નીરવા જાય ને તા નીર દે, ફગાઈ દે, બીવે છે એટલો.
ઈ ખરા મારે.
હા, એ તો આગો શું લેવા રહેશો? જો આ બીજી બથ આપે, જા
હાલે, બસ બસ, ભલે રે હવે.
ખાના. બસ ભલે રહ્યો, હવે આગળ આંબી લે. હે
હાલે જા, ઓલી વાસળીને નીરી જા.
કઈ અને
હા, ઓલી વાસળિયું છે ને, જોઈ ત્યાંથી રાયડું નાખે છે ને ખબર પડી ગઈ હાર્દિક જો સાર લેવા ગયો છે એમ.
લે,
પણ આ બધું ને
એ બધું ને આપી દીધું. આ બે ભેગા ખાય છે જો.
હાલે હાલે, ની ઓલી નીરી જા.
આને ખાતી, આ બીજું બરફ ને ખાતી.
હાલે, હા, ઓલી નીરી જા.
ઓલું બે ને વચ્ચે નાખી દે કાના. એને એને એમ કે આ આ ખાય છે ને આ હજી ઊભો છે. જો આ પાછા આપે.
ઓલી બેને
હા, બે ની નીરી દે એને. હવે નાની. હા,
ઓલી બે જોઈ, ઓલી બે એને નહીં રે, જો હામું જોવે છે.
ન્યા તો સી એને ખા.
ઈ નહીં, એને ડોડા ખાવા છે.
હવે વાસળી પાસે વયા જાવ.
જો ઈ બાંગુ નાખે. હા, હવે થોડુંક લઈ લો એટલે ઓલું બે ને થોડુંક નીર દે.
ઓલી મોટી ને.
હાલે, એ બધા ખાઈ જાય હવે લે.
એ બધા વચ્ચેથી ખાઈ જાય કાના.
હા, જવા દે. હાલો, અહીંથી નાથી અહીંથી વયા જાવ, અહીંથી વયા જાવ.
અહીંથી વચ્ચેથી હાલી જા, અહીંથી હાલી જા, અહીંથી અહીંથી વચ્ચેથી.
ખરા દોડતો નહીં હો.
હા
માલ રાખવાનો છે તમારે કા?
હા, એમ તમારે હાહુન ઘરે છે.
હે,
હા, બે પાડિયું છે.
મીક દે આ વાટકી. મીક દે ઓલા. બસ જો કાનન કેવું આવડે તારે.
હા, એને માલ લેરે તો બહુ ઓલું બા નીરું બહુ ગમે.
ખાવા મની.
તારથી બીવે બોલી.
ઓલી મોટી કેમ ને?
ઈ તો મારે એવી છે હો કાના.
કઈ મોટી નહીં, આવડી આ એનું.
ઈ તો હે આઈને કે તો ભેં કઈએ દોવાની છે,
ઊભી ને રે તું કા.
ઊભી નથી રહેતી.
અને જગ્યા બદલાવવાનું,
હારું હાલો તો હવે આપણે આમ જો કાના ઉપર જાય ધાબે, આપણે મસ્ત ના દી દી ને પવન ચક્કી જોઈ આવી.
આમ જગ્યા બદલાવવાનું.
હાલો, ચોખ્ખો દી જોવા મળી જાય. આવું છે અમારે ગામડાનું સવાર જાગુ માસીના ઘરે. આ વિડીયો જોજો તમે, તમને બહુ મજા આવશે જોવાની. અમારે નૈની માસી જો આડા આડા હતા છે. હારું હાલો હવે ઉપર જઈએ. કાના ઓલા પડે હું કોણ હુતું છે?
આરતી.
હે હાર્દિક મામા હુતા છે. હારું આપણે ઉપર જઈએ હવે, તમને આ મસ્ત દી દેખાડીએ. એટલો ચોખ્ખો સવારનો દી તો મજા આવે, કેવો ઉગે છે. લોકેશન એટલું સરસ મજાનું દેખાય. કાના આ તાની વાડી હો. અહીંથી જો અમે ઓલો બધું લેવા જતા સિંગ ને એવું, એ અહીંથી કેવું સરસ મજાનું દેખાય છે જો. હાર્દિક પંખો કેવો ફરે છે, પવન ચક્કી એમ ને, કેવું ચોખ્ખું દેખાય કાકાના, કેવું મસ્તનું ચોખ્ખું દેખાય.
ફોન ચક્કી. અહીંયા તો આપણી ભાઈ એક રહી.
હે જો સવારનો દી ઉગે છે હો, કેવો સરસ મજાનો પંખો ફરે છે. હાર્દિકભાઈ એમ થાય લાગે ને કે અહીંયા પવન ચક્કી પાસે બે ઉભે ગયા એવું લાગે. જો આ બાજુનું લોકેશન એક અલગ જ છે, સરસ મજાનું છે. જ્યાં જોવો ના જો પંખા વધારે છે, આ બધા નાના નાના છે, આ મોટો છે. કેવો ગાંજે છે પવન. સવારનો દી ઉગે છે.
આવું છે અહીંયા હવાર. મારા મામી કહ્યું ના ભે હારે બળતરા કરે છે, ભે ઊભી નથી રહેતી, દોવી છે. જો સામે દેખાય.
અહીંયા યાર થોડી થોડી.
હવે જઈએ આપણે નીચે. હાર્દિકભાઈ વીઆઈ ગયા છે નીચે. આ દ્રાક્ષનો વેલો છે હો. હાર્દિકભાઈ દ્રાક્ષ તો હતા ને નીચેથી જો ઉપર કેટલો બધો ફેલાણેલો છે. હા, અરે વાહ, હાર્દિક દેખાય હો. આવું હો આગળ નીચે કાના. હારું હાલો તો આપણે હવે નીચે જઈએ. કેવો લાગ્યો વિડીયો પાછા કહેજો કોમેન્ટમાં. આ તો અમારા ગામડાનું સવાર. પાછો બી અમારા જાગુ માસીના ઘરના ત્રણ ભાગ છે, ત્રણ ભાગ જોજો પાછા, જોવાનું નહીં ભૂલી જતા. કાનો થઈ ગયો અમારો જો હવાર હવારનો નાસ્તો બના, આગળ નાસ્તો કરવાનો છે. હારું હાલો હવે મળીએ આગળ નવા વિડીયામાં. કાનો થઈ ગયો? એ હાર્દિક થઈ ગયો? હાર્દિક, હા હાર્દિક આય ભેં દો મીડા જો. હળુ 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 હામે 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 વયો જાઓ. ઓલે.